જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજનું ખૂબ જ સુંદર કીર્તન છે. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. મથુરાનો તારો ગોકુળમાં ચમક્યો, વાહ રે લીલા તારી નંદલાલા. મથુરાનો તારો ગોકુળમાં ચમક્યો, વાહ રે લીલા તારી નંદલાલા. બબે માતાને બબે પિતા, જશોદાના ખોળામાં ખેલીયો રે. બબે માતાને બબે પિતા, જશોદાના ખોળામાં ખેલીયો રે. ગોકુળનો તારો મથુરામાં ચમક્યો, વાહ રે લીલા તારી નંદલાલા. નંદ બાબાની ગાયો ચરાવી, ગોવાળો ભેરુ સાથે રમિયો રે. નંદ બાબાની ગાયો ચરાવી, ગોવાળો ભેરુ સાથે રમિયો રે. ગોકુળનો તારો મથુરામાં ચમક્યો, વાહ રે લીલા તારી નંદલાલા. ગોવાળોની માથે માખણ ચોરિયા, પોતે ખાધું ને ખવડાવ્યું રે. ગોવાળોની માટે માખણ ચોરિયા, પોતે ખાધું ને ખવડાવ્યું રે. મથુરાનો તારો ગોકુળમાં ચમક્યો, વાહ રે લીલા તારી નંદલાલા. જમના ઘાટે ગોપીઓને પજવી, ચીર તે લીધા ચોરી રે. જમના ઘાટે ગોપીઓને પજવી, ચીરને લીધા ચોરી રે. મથુરાનો તારો ગોકુળમાં ચમક્યો, વાહ રે લીલા તારી નંદલાલા. સોળસો ગોપીની સાથે સોળસો તું બન્યો, વાહ રે લીલા તારી નંદલાલા. સોળસો ગોપીની સાથે સોળસો તું બન્યો, વાહ રે લીલા તારી નંદલાલા.
મથુરાનો તારો ગોકુળમાં ચમક્યો વાહ રે લીલા તારી નંદલાલા. મથુરાનો તારો ગોકુળમાં ચમક્યો વાહ રે લીલા તારી નંદલાલા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.